નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ચોવીસ બે બે હજાર પચીસ વાર સોમવાર રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપની એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો નવથી ઊંચો ભાવ પંદરસો ને એક રૂપિયો, ઘઉં પાંચસો પાસઠથી છસો ને આઠ, ઘઉં ટુકડા છસો એકથી છસો ને છેતાલીસ. તુવેરની વાત કરીએ તો બારસો પચાસથી પંદરસો ને દસ રૂપિયા, ચણા નવસો પચાસથી એક હજાર સિત્તેર, અડદ તેરસોથી સોળસો ને ચાલીસ, મગ બારસો પચાસથી અઢારસો ને સાઠ, ચણા સફેદ બારસો પચાસથી અઢારસો ને પચાસ, વાલદેશી આઠસો સાઠથી અગિયારસો ને છન્નું, સિંગદાણા તેરસો ચૌદથી તેરસો ને અડસઠ, મગફળી જાડી નવસો પચાસથી અગિયારસો ને બત્રીસ, મગફળી ઝીણી નવસો સિત્તેરથી અગિયારસો ને નેવું, એરંડા બારસો છથી બારસો ને ચાલીસ, તલિયા સત્તરસો નેવુંથી એકવીસો ને એકવીસ, સોયાબીન સાતસો પંદરથી આઠસો ને પાંચ, તલકાળા બત્રીસોથી બેતાલીસો ને પચાસ, લસણ આઠસો પચાસથી ચૌદસો ને દસ, ધાણા બારસો પચાસથી ઓગણીસો ને એકાવન. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર ચારસોથી ઊંચો ભાવ ચાર હજાર ને સો રૂપિયા, રાઈ એક હજાર ચાલીસથી તેરસો ને પચીસ, મેથી નવસો પચાસથી બારસો ને પચાસ, વટાણા અગિયારસોથી સત્તરસો ને પચાસ, રાયડો નવસો પચાસથી એક હજાર પંચાણું. ડુંગળીની વાત કરીએ તો એકસો સાઠ રૂપિયાથી ચારસો ને પચાસ રૂપિયા, કલોંજી છવ્વીસોથી તેત્રીસો ને પંચાવન. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ ચૌદસો ને એકતાલીસ રૂપિયા, મગફળી ઝીણી આઠસોથી એક હજાર એક્યાસી, મગફળી જાડી સાતસો પચાસથી અગિયારસો ને એકવીસ. તુવેરની વાત કરીએ તો અગિયારસો પચાસથી ચૌદસો ને એકસાઠ રૂપિયા, ચણા એક હજારથી એક હજાર એકસાઠ, ધાણા તેરસોથી સત્તરસો રૂપિયા, ધાણી ચૌદસોથી છવ્વીસો ને એકત્રીસ, ઘઉં પાંચસો વીસથી છસો ને પચાસ, બાજરો ત્રણસોથી ચારસો રૂપિયા, અડદ બારસોથી ચૌદસો ને એકોતેર, રાયડો નવસો પચાસથી એક હજાર સિત્તેર, મેથી આઠસો પચાસથી નવસો ને એકવીસ, સોયાબીન સાતસોથી સાતસો ને એકાણું, મગ બારસોથી સોળસો ને એકતાલીસ. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર બસોથી ઊંચો ભાવ ત્રણ હજાર નવસો ને એકાણું રૂપિયા, તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજુ કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.